નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. હવામાનમાં મોટો પલટો અત્યારે જોવા મળ્યો. ગુજરાતમાં એક સાથે શરૂ થયેલો વરસાદ અત્યારે ઊભું રહેવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે આજે હવામાનની અંદર નવી આગાહી સામે આવી છે. આપણા ગુજરાતની અંદર ફરી એકવાર ખતરો વરસાદનો વધ્યો છે. ત્યારે આજે ગુજરાતમાં ચારે દિશા તરફથી વરસાદનું જોર વધવાનું છે. ખાસ મિત્રો, આજે વહેલી સવારથી જ અત્યાર સુધીમાં વહેલી મોટી તારાજી સર્જાઈ છે. ખાસ કરીને વરસાદને કારણે જનજીવન ભારે મુસીબતમાં જોવા મળ્યું છે. મોટાભાગના મિત્રો આંકડાઓ સામે આવી રહ્યા છે. આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે ધમરોળ્યું. સૌરાષ્ટ્ર સૌથી વધારે વરસાદ જે નોંધાયો તે સૌરાષ્ટ્રના રાજકોટમાં નોંધાયો, જેમાં 12 કલાકની અંદર જ 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને રાજકોટમાં પાણીમાં ડૂબવાને કારણે બે વ્યક્તિઓના મોત પણ થયાનું આંકડાઓ સામે આવ્યા છે. ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્ર જે છે તે ખેદાન મેદાન થતું જોવા મળી રહ્યું છે અને આગામી સમયમાં પણ હજુ આ તારાજી વધવાની છે. તો ગુજરાતના દરેક લોકો જે છે તે તૈયારી કરીને રાખજો. મેઘરાજા અત્યારે ગાંડા થયેલા જોવા મળ્યા છે. મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે હાલ પૂરની જેવી પરિસ્થિતિ જોવા મળી છે. સૌરાષ્ટ્રની અંદર આજી ડેમ અને ઉકાઈ ડેમ અત્યારે મિત્રો ઓવરફ્લો અને બે કાંઠે થતા જોવા મળ્યા છે, જેને લઈને નદીઓ પણ મિત્રો હવે ગુજરાતની ફૂલ થવા લાગી છે. અત્યારે મિત્રો જે છે તે સૌરાષ્ટ્રના દ્રશ્યો કેટલાક સામે આવ્યા છે. તેમાં ખાસ રસ્તાઓ અને ઘરોની અંદર પાણી ભર્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેને લઈને જનજીવન ખોરવાયું છે અને ખાસ ખેતરોમાં પાણી ફરી ગયા હોવાથી ખેડૂતોને સંપૂર્ણ વર્ષની મહેનત, આખા વર્ષની મહેનત પાણીમાં જતી જોવા મળી રહી છે. મિત્રો, અગાઉ છેલ્લા એક મહિનાથી અમે તમને જણાવી રહ્યા હતા કે ખાસ અગાઉ ચેતી જજો, એલર્ટ થઈ જજો, કારણ કે 25 તારીખથી આવી રહ્યો છે ભારે વરસાદનો રાઉન્ડ. ત્યારે મિત્રો દરેક લોકો કોમેન્ટમાં એવી માહિતી આપતા હતા કે આગાહી ખોટી છે, ભાઈ ખોટી માહિતી આપી રહ્યા છે. પરંતુ મિત્રો, જ્યારે અમે સંપૂર્ણ અભ્યાસ કરીને અને નિષ્ણાંતોનું માન રાખીને જ્યારે દરેક લોકોનું સાંભળીને જણાવતા હોઈએ છીએ ત્યારે મિત્રો આગાહી સાચી પડતી હોય છે અને આગાહી સાચી પડી અને અત્યારે મિત્રો હાલ જે પણ ખેડૂતોએ પહેલેથી જે કાળજી અને સાવધાની બરતી છે તેને કોઈ ખોટું વધારે નુકસાન નથી થયું. પરંતુ જે ખેડૂતો એવી આસમાં બેઠા હતા કે વરસાદ નહીં આવે અથવા તો થોડો આવશે તે મિત્રો અત્યારે ઘણું બધું નુકસાન ઝેલી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રમાં મિત્રો અત્યારે હાલ જાન લેવા વરસાદ પણ આવી રહ્યો છે, કારણ કે 2 થી 3 લોકોના મોત પણ થઈ ગયા છે આજના દિવસે રાજકોટ લાગુ વિસ્તારોમાં. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે હવે વાત કરીશું ખાસ આજના વરસાદની અને આવતીકાલના માહોલ વિશે. ખાસ કરીને સૌથી પહેલા મિત્રો આપને જણાવી દઈશું કે આજે 24 કલાક ગુજરાતમાં કેવો માહોલ અને કેવો વરસાદ રહેશે. ત્યારબાદ હું તમને મિત્રો ત્યારબાદના 24 કલાકની અંદર તમને હું માહિતી આપી દઈશ કે ખાસ આગામી 2 દિવસ ગુજરાતમાં વરસાદનું જોર કેવું રહેવાનું છે તેના વિશે અને અન્ય નિષ્ણાંતોની શું આગાહી છે તેના વિશે વાત કરી લઈશું. આજની મિત્રો વાત કરીએ તો આજે વહેલી સવારથી જ ગુજરાતમાં જે વરસાદ શરૂ થયો તે ખૂબ જ અઘરો અને મેઘ તાંડવ ધરાવતો થયો હતો, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર કડાકા ભડાકા સાથે આ ગાજવીજ સાથે આભ ફાટ્યું હતું, વાદળો ફાટ્યા હતા, જેને લઈને સમગ્ર સૌરાષ્ટ્ર અત્યારે હાલ પાણીમાં ગરકાવ થયું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો કચ્છ અને દક્ષિણ ગુજરાત સાથે મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું મેઘતાંડવ ઓછું થવાનું નામ નથી લઈ રહ્યું. ત્યારે હજુ આગામી 24 કલાક ગુજરાતની અંદર મેઘ તાંડવની લહેર જોવા મળશે. મિત્રો, ગઈકાલે વલસાડ લાગુ વિસ્તારોની અંદર જે 18-18 ઇંચ વરસાદ નોંધાયા, ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની સિસ્ટમ અહીં બની હતી તે મિત્રો આજે આગળ વધીને સૌરાષ્ટ્ર તરફ આગળ જતી રહેશે. આજે મિત્રો આ દરેક સિસ્ટમ જે છે તે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હતી. હવે મિત્રો આજે તે ફરીથી આગળ વધીને અત્યારે જે છે તે પશ્ચિમીય સૌરાષ્ટ્ર એટલે કે જામનગર, દ્વારકા, રાજકોટ અને મોરબી લાગુ વિસ્તારો, પોરબંદર, જુનાગઢ અને સૌરાષ્ટ્રના ઉપરના કચ્છ લાગુ વિસ્તારો તરફ આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. અને જેને લઈને મિત્રો અત્યારે સૌથી વધારે ભારે વરસાદનું હાઈ એલર્ટ આ દરેક વિસ્તારોમાં રહેશે. અત્યારે હાલ મિત્રો આગામી 24 કલાકની વાત કરી લઈએ તો આજે મિત્રો વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં જે છે તે ઓછી રહેશે, કારણ કે ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં સમગ્ર વરસાદની સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમ હવે સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આગળ વધી ગઈ છે, જેને લઈને અત્યારે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઓછું તમને ખાસ કરીને આજે જોવા મળવાનું છે. ત્યાં તો પણ મિત્રો વાત કરી લઈએ કે સૌરાષ્ટ્રની આસપાસ મિત્રો કેટલા વરસાદની આગાહી છે. ખાસ સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના મિત્રો જોઈ શકો દરેક જિલ્લાઓની અંદર આજે હાલ રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટને લઈને દરેક લોકો જે છે તે ચેતી જજો, બહાર નીકળવાનું ટાળજો. જો તમારે બહાર જવાનું હોય તો પહેલા માહિતી જાણી લેજો. આજની મિત્રો વાત કરી લઈએ કે આજે ગુજરાતમાં હવે આગામી 24 કલાક સૌરાષ્ટ્રમાં કેટલો વરસાદ જોવા મળશે, તો આજે મિત્રો હવે દરિયાકાંઠા તરફ આ સિસ્ટમ આગળ વધી છે, જેને લઈને દરિયાકાંઠામાં આજે વરસાદનું જોર વધશે. આજે સૌથી વધારે વરસાદ દ્વારકા પંથકની વાત કરીએ તો મિત્રો જોઈ શકો કે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર અને શિશલીમાં આજે મેઘ તાંડવ થવાનું છે, જેને લઈને આજે અહીંયા 12-12 ઇંચના વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી નીચે તરફ આગળ વધીએ, ખાસ કરીને જોઈ શકો મિત્રો પોરબંદર લાગુ વિસ્તારોમાં હાલ પોરબંદર, ભાણવડ, કુતિયાણા, કદાચ કેશોદ અને માંગરોળ લાગુ વિસ્તારોની અંદર પણ આજે મેઘરાજા જે છે તે ગાંડા થશે અને દરેક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે શહેરીની અંદર મિત્રો શેરીઓમાં પાણી ભરાઈ જાય તેવા પણ વરસાદ આ વિસ્તારોમાં જોવા મળશે અને અત્યારે હાલ 7-7 ઇંચ સુધીના વરસાદ આ વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. ત્યાંથી વધારે મિત્રો નીચે તરફ આગળ વાત કરીએ તો વેરાવળ લાગુ વિસ્તારો, ઉના અને મહુવા લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી ખાસ કરીને નોંધાવાની છે. અને ત્યાંથી મિત્રો આસપાસના વિસ્તારો તરફ જોઈ લઈએ તો જુનાગઢના વિસ્તારો અને અમરેલીના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતા તરફથી આપવામાં આવ્યું છે. અમરેલી અને જુનાગઢની મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને આજે અમરેલી જિલ્લાની અંદર આસપાસના વિસ્તારો જેમ કે બગસરા, સાવરકુંડલા, ગારિયાધારના વિસ્તારો, ત્યાંથી પણ ઉપર મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને ઉપરના દરેક જે મિત્રો કુકાવાવ લાગુ વિસ્તારો છે, લીલિયા, બાબરા, લાઠી લાગુ વિસ્તારો અને પ્રોપર અમરેલીની આસપાસના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું હાઈ એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે. તો અમરેલી જિલ્લાનો આજે દરેક ગામડાની અંદર વરસાદ ધમરોળશે. ત્યાંથી વાત કરી લઈએ જુનાગઢ જિલ્લાની તો જુનાગઢ જિલ્લો પણ થઈ જાય સાવધાન. મોટા ભાગના વિસ્તારોની અંદર જુનાગઢમાં પણ આજે મેઘમહેર જોવા મળવાની છે અને ગોઠણસમા પાણી જોવા મળશે, જેમાં ખાસ ભેસાણ લાગુ વિસ્તારો, બિલખા, જામવંથાળી, માણાવદર, જુનેજ, કુતિયાણા, સાસણગીર, ગીર નેશનલ પાર્ક અને પ્રોપર જુનાગઢના વિસ્તારો, જુનાગઢ જિલ્લાની અંદર આવતા દરેક ગામડાઓની અંદર અત્યારે હાલ રેડ એલર્ટ છે, જેને લઈને દરેક વિસ્તારોની અંદર ખાસ કરીને આજે વીજળીના ચમકારા સાથે મેઘમહેર જોવા મળવાની છે. ત્યાંથી ઉપર તરફ આગળ વધીએ, રાજકોટ, બોટાદ જિલ્લા તરફ આગળ વધતા જઈએ તે પહેલા ભાવનગરની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો, ભાવનગરમાં પણ આજે ખાસ કરીને હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી જાહેર કરેલી છે, જેમાં ભાવનગર પંથકની અંદર જોઈ લઈએ તો ભાવનગર, શિહોર, પાલીતાણા, વલભીપુર અને નીચે તળાજા પંથકની અંદર ભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે. ઉપર આગળ વધી અને બોટાદની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો, બોટાદની અંદર પણ ગઢડા, બોટાદ, બરવાળા, બાણગઢ, ધંધુકા અને રાણપુરની અંદર આજે 12 કલાક મેઘ તાંડવ જોવા મળશે અને આ વિસ્તારોની અંદર આગામી 2 દિવસ હજુ 48 કલાક હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી જાહેર કરેલી છે. ત્યાંથી ડાબી તરફ જોઈ લઈએ, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં પણ મિત્રો અત્યારે હાલ રેડ એલર્ટ હવામાન ખાતાએ જાહેર કરેલું છે. રાજકોટમાં આજે વહેલી સવારથી 12 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ આગાહી છે કે હજુ 5-5 ઇંચનો વરસાદ ફરીવાર તમને થતો જોવા મળી શકે, જેમાં ખાસ રાજકોટ લાગુ વિસ્તારોમાં જસદણ, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, કલાવાડ, લાલપુર અને આસપાસના દરેક વિસ્તારોની અંદર મિત્રો રાજકોટના દરેક તાલુકાઓની અંદર હાઈ એલર્ટ હવામાન ખાતાની ભારે આગાહી આજે વ્યક્ત કરેલી છે અને તે પ્રમાણે વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. જામનગર અને મોરબી તરફ આગળ વધીએ તો મિત્રો આ વિસ્તારોની અંદર આજે વરસાદનો ખતરો રહેશે, પરંતુ આવતીકાલે મિત્રો જામનગર અને મોરબી જે છે તે ડૂબશે, કારણ કે આ વિસ્તારોની અંદર હવે સૌથી વધારે ખતરો સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી અને દ્વારકા પંથકમાં જોવા મળવાનો છે. તેમાં પણ વાત કરી લઈએ તો જોઈ શકો જામનગર, ધરોલ, સાવડી, મોરબી, નવલખી, વાંકાનેર, જખો પ્રદેશ, ધાંગધ્રા લાગુ વિસ્તારો અને નીચેના કાલાવાડ લાગુ દરેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ રહેવાનો છે. ત્યાંથી મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર સમગ્ર મધ્ય ગુજરાતમાં હાલ અત્યારે હાઈ એલર્ટ સાથે રેડ એલર્ટ અને અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે, જેમાં મિત્રો ગોધરા, દાહોદ, લુણાવાડા આ દરેક જે મિત્રો મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો છે, જેમ કે ખેડા, મહીસાગર, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારમાં વરસાદ હળવો રહેશે. જ્યારે સૌરાષ્ટ્ર બાજુના મધ્ય ગુજરાતના જે પણ વિસ્તારો છે, જેમ કે કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, લીંબડી, વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, કુડા લાગુ વિસ્તારો અને મોરબીના વિસ્તારો, તો આ વિસ્તારોમાં વરસાદનું મેઘતાંડવ જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાત થઈ જાય સાવધાન. ત્યાંથી ઉપર વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદનું દબાણ હળવું રહેશે, છતાં પણ ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની અંદર મધ્યમ વરસાદ નોંધાઈ શકે. મિત્રો સૌરાષ્ટ્રમાં જે ભારે તારાજી સાથે વરસાદ આવી રહ્યો છે તેવો વરસાદ ઉત્તર ગુજરાતમાં નહીં આવે, પરંતુ હા 5થી 6 ઇંચનો વરસાદ બની શકે છે. જેમાં ખાસ મહેસાણાના વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા, હારીજ, રોડા, પાટણ, સાંતલપુર, દિયોદર, થરાદ, રાધનપુર, સુઈગામ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ અંબાજી રોડ, નીચે જોઈએ તો સિદ્ધપુર, વડનગર, પાટણના વિસ્તારો, નીચે તરફ આવે બનાસકાંઠા, સાબરકાંઠા, આ દરેક વિસ્તારો જે ઉત્તર ગુજરાતના રહેલા છે ત્યાં અત્યારે હાલ ભારેથી અતિભારે વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરેલું છે.
ત્યાંથી મિત્રો કચ્છ તરફ આગળ વધીએ. જોઈ શકો મિત્રો, કચ્છની અંદર પણ ભારે વરસાદ ગતિવિધિ સાથે તીવ્ર વરસાદ જોવા મળી રહ્યો છે. સમગ્ર કચ્છની અંદર અત્યારે હાઈ હાઈ એલર્ટ આપેલું છે, જેમાં ખાસ ખાવડા, આડેસર, રાપર, લોધરાણી, જખો પ્રદેશ, મધ્ય વાત કરું તો ગાંધીધામ, નલિયા લાગુ વિસ્તારો, સિસાડગઢ, આ દરેક વિસ્તારોની અંદર ભચાઉ અને ભુજની અંદર પણ આજે કચ્છની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. ખાસ મિત્રો, તમને આજે વિડીયોની અંદર જાણવા મળ્યું હશે કે લગભગ દરેક વિસ્તારોની અંદર મેં હાઈ એલર્ટ હવામાન ખાતા તરફનું જણાવ્યું છે. પરંતુ મિત્રો, અત્યારે સ્થિતિ એવી બની છે કે આ સાર્વજનિક વરસાદ બની ગયો છે અને સાર્વજનિકની સાથે મિત્રો આ એક સાર્વત્રિક વરસાદની સાથે આ એક અતિ ભારે રૌદ્ર સ્વરૂપ સાથેનો રાઉન્ડ છે, જેમાં મિત્રો જોઈ શકો કે હજુ સિસ્ટમ જે છે તે 3થી 4 દિવસ સુધી ગુજરાત ઉપર એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં હજુ મિત્રો ખતરો જે છે તે ટળ્યો નથી. આગામી 4થી 5 દિવસ સુધી મિત્રો હજુ જે છે તે લો પ્રેશર ક્રિએટ થયેલું જોવા મળે છે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદની સિસ્ટમની એલર્ટ છે. અને આ સિસ્ટમ જશે ત્યારબાદ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ જે છે તે ક્રિએટ થઈ ગઈ છે, જેને લઈને મોટા ભાગના વિસ્તારોમાં હવે મેઘમહેરની સાથે ભારેથી અતિભારે વરસાદનો ખતરો બનવા જઈ રહ્યો છે, જેને લઈને વિગતમાં ચર્ચા આપણે આવનારા વિડીયોની અંદર કરીશું. હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તે પણ કોમેન્ટમાં પૂછી લેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.